નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ જિલ્લાના બેડવા દૂધ મંડળીમાં સરપંચનું ભેળસેળવાળું દૂધ ભરવાનું કૌભાંડ સામે આવ્યું છે, જેમાં સભાસદો અને ગ્રામજનો દ્વારા હોબાળો મચાવી સેક્રેટરીને આવેદનપત્ર આપી યોગ્ય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. આણંદ તાલુકાના બેડવા ગામની દૂધ ઉત્પાદક સહકારી મંડળીમાં દૂધમાં ભેળસેળનો કિસ્સો સામે આવ્યો છે. અમૂલ ડેરી આણંદ દ્વારા ત્રણ જુલાઈ બે હજાર પચીસના રોજ લેવાયેલા દૂધના સેમ્પલમાં દસ સભાસદોના દૂધમાં ભેળસેળ મળી આવી છે. આ ઘટનાને પગલે મંડળીના અન્ય સભાસદોએ આજે દૂધ મંડળીમાં જઈને વિરોધ નોંધાવ્યો હતો. તેમણે મંડળીના ચેરમેન અને સેક્રેટરીને આવેદનપત્ર આપ્યું છે. સભાસદોએ ભેળસેળ કરનારા સામે કડક કાર્યવાહીની માંગ કરી છે. તો આવેદનપત્રમાં સભાસદોએ ચેતવણી આપી છે કે જો આ મામલો દબાવવામાં આવશે તો અન્ય સભાસદો પણ ભવિષ્યમાં આવું કૃત્ય કરી શકે છે. તેથી તટસ્થ રીતે કાયદાકીય કાર્યવાહી કરવાની માંગ કરવામાં આવી છે. બેડવા દૂધ મંડળીમાં આસપાસના ગામના પશુપાલકો રોજ સવાર સાંજ દૂધ ભરે છે, જેના સેમ્પલ અમૂલ ડેરી દ્વારા નિયમિત લેવામાં આવે છે. બેડવા ગામના માજી સરપંચ નગીનભાઈ પરમાર જણાવે છે કે ગત તારીખ ત્રણ જુલાઈના રોજ ભેળસેળવાળું દૂધ પકડાયેલ છે. આ અંગે અમે દૂધ મંડળીમાં મૌખિક રજૂઆત કરી છે, શિક્ષાત્મક કાર્યવાહી કરવાની માંગ કરી છે, પરંતુ દૂધ મંડળીએ કોઈ જ એક્શન લીધેલ નથી.
શું નામ તમારું?
જગદીશભાઈ રાવજીભાઈ પરમાર.
જગદીશભાઈ, શું કહેવું?
અમારે દૂધ મંડળીમાંથી સેમ્પલ લેવામાં આવ્યા હતા અમૂલ ડેરી દ્વારા. એની અંદર દસ જણ સેમ્પલમાં પકડાયા છે જે બનાવટી દૂધમાં. એની અંદર ટોટલ ત્રણ જણ એવા છે કે મોટા માછલીઓ છે અને એ બેડવા ગામના સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ અને તેમના જેઠ છે એ ભરતભાઈ હરમનભાઈ, તે ભાજપના તાલુકા ઉપપ્રમુખ છે અને આ બેડવા મંડળીના સભ્ય પણ છે. અને તેઓ આ પાવડરથી દૂધ બનાવીને ગેરરીતિ કરે છે, જેના લીધે અમે આ આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. અમને ન્યાય આ ચાર એક વર્ષથી કૌભાંડ ચાલે છે.
કેટલા સમયથી આ કૌભાંડ ચાલે?
પિસ્તાલીસ થી સાહીઠ લાખનું એમને કૌભાંડ કરેલ છે. અમને યોગ્ય ન્યાય નહીં મળે ત્યાં સુધી આંદોલન ચાલુ રાખીશું. કમિટીમાં અગાઉ પણ અમે જણાવેલ, પણ કોઈ કાર્યવાહી થયેલ નહીં. આ આરોગ્ય સાથે છેડછાડા છે, બરાબર છે, તો આની યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
તમારે એવું કહેવું છે કે આ સભાસદો પાવડર વાળું દૂધ ભરે છે મંડળીમાં?
હા, આ આ એમના તબેલાથી બહારની અંદરથી સેમ્પલ આ કોથળી ખાલી મળેલ છે અમારા તપાસ કરવાથી, જે હું તમને આ બતાવી રહ્યો છું.
હા, એ અમે જાણ્યું છે છેલ્લા બે ત્રણ દિવસથી કે આ મંડળીમાં નકલી દૂધ આવે છે, પાવડર દૂધ આવે છે. હવે હું ગામનો સ્થાનિક રહેવાસી છું, મારે ગાય ભેંસ છે, પણ આ ડેરીમાંથી રોજનું મારા ઘરે એક લીટર દૂધ આવે છે. મારા ઘરમાં નાના નાના બાળકો છે, જે આ સરેઆમ જો નકલી દૂધ આવતું હોય, પાવડર દૂધ આવતું હોય, તો આ સરેઆમ એક આરોગ્ય સાથે ખુલ્લા ચેડા છે. અમારા બાળકો પર એની સી ઇફેક્ટ થતી હશે? આખા ગામમાં થઈને ઘણા બધા બાળકો નાના નાના હશે, જે લોકો આ ડેરીનું દૂધ પીતા હશે, એમની માતાઓ પોતાના બાળકોને દૂધ પીવડાવતા હશે, ખીચડી સાથે ખવડાવતા હશે. તો એક આ પાવડરવાળું જે દૂધ આવે છે, નકલી દૂધ આવે છે, એ આરોગ્ય સાથે સરેઆમ ચેડા છે, જેની કાયદેસર સચોટ કાર્યવાહી થવી જોઈએ અને અમને ન્યાય મળે એવી આશા રાખીએ છીએ.
જો આવા પશુપાલકો વિરુદ્ધ વહેલી તકે યોગ્ય કાર્યવાહી કરવામાં નહીં આવે તો અમે પાંચસો જેટલા પશુપાલકો અમૂલ ડેરી સાથે અમૂલ ડેરી ખાતે જઈને આંદોલન કરીશું. તો સાથે જ દૂધ મંડળીના સભાસદ ગંગાબેન ખાંટ જણાવે છે કે બેડવા દૂધ મંડળીમાં ભેળસેળવાળું દૂધ ભરવામાં આવતું હોવાની જાણ અમને થતાં અમે દૂધ મંડળીમાં માહિતી માંગી હતી, પરંતુ દૂધ મંડળી દ્વારા અમને કોઈ જ માહિતી આપવામાં આવી નથી. પરંતુ અમને બહારથી જાણવા મળ્યું છે કે સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ અને દિયર ભરતભાઈ દ્વારા પણ આ ભેળસેળવાળું દૂધ ભરવામાં આવ્યું હોવાનો અમને જાણવા મળ્યું છે. આ લોકો રાજકીય વગ ધરાવતા હોવાથી સમગ્ર કૌભાંડ દબાવવાની કોશિશ થઈ રહી છે.
બેડવા દૂધ મંડળીની અંદર ભેળસેળ દૂધ આવવાથી, પછી ગરીબોને નુકસાન આપવાથી, અમે જ્યારે આ લોકો કણ માગણી કરી, અગાઉ ચાર પકડાયા, ફરી દસ પકડાયા, તો અમને કોઈ અમૂલ્ય કે કોઈ વાત કે કોઈ ચર્ચા હાલવા આ લોકો તૈયાર અમન છે નહીં. સરપંચના ધાક ધમકીથી, સરપંચનું જાતે દૂધ પકડવાથી અમન આ લોકો ધમકાઈ ધમકાઈ ચાલુ અમારી મિટિંગમાં પણ અમને ધમકી આપી છે. તો હું બે મંડળીવાળાને એવું કહેવા માંગુ છું કે તમે જે ફૂટેજ કેમેરામાં જે અમને ધમકી લોકોને મૂકી છે એનો અમને ફૂટેજ કેમેરો આપો, વત્તા કે નીચે કૃષ્ણ ભગવાન આગળ તમે જે બોર્ડ માર્યું છે એનું તમે અમલ કરો. તો એ લોકો કરવાની કોઈ અમન કોઈ સત્તા આપતા નથી.
બેન, વિવાદ શું છે દૂધ મંડળીની અંદર? શું ડુપ્લિકેટ દૂધ ભરવામાં આવે છે?
હા, દૂધ પાવડરનું બનીને આવે છે સર.
અમૂલ દીદી, અહીંથી સેમ્પલ લીધા હતા બધાના.
કોથળી કઈ ગઈ?
કોણ ભરે છે આ ડુપ્લિકેટ દૂધ?
સરકારી મંડળી સરપંચ ભરે છે.
આજે પણ તમે આક્ષેપ કોની પર કરો છો એમ?
એટલે હજુ સર પૂરા નામ અમને નથી આપ્યા. બહાર જોડવા જોગ મળ્યું છે કે મનીષાબેન સરપંચ, અજીતભાઈ સરપંચ, એમનો ઘરવાળા અને એમના દિયર ભરતભાઈ, આ ત્રણનું બહાર પડ્યું છે. બાકી હજુ કોઈ અમને અગાઉના ચાર અને ફરીના દસ એમાં કોઈ અમને બહાર પાડેલ નથી અને કોઈ માહિતી આપવા તૈયાર નથી.
કોઈ માહિતી આપતા નથી. કેટલા લાખ રૂપિયાનો કૌભાંડ?
આ દબાવવાનો પ્રયાસ થાય છે એવું લાગે છે તમને? બધું બધું દબાવવાનો પ્રયાસ થતો હોય.
હે, દબાવવાની કોશિશ પૂરી.
તો આ અંતર્ગત ધર્મેન્દ્રભાઈ પરમાર જણાવે છે કે આ ડેરીમાંથી દરરોજ મારા ઘરે એક લીટર દૂધ આવે છે. નાના બાળકો છે, આખા ગામમાં ઘણા બાળકો આ ડેરીનું દૂધ પીતા હશે, ત્યારે જો આ ડેરીમાં સરેઆમ નકલી દૂધ આવતું હોય તો આરોગ્ય સાથે ખુલ્લા ચેડા છે, માટે કાયદેસર અને સચોટ કાર્યવાહી થવી જોઈએ. તો જગદીશભાઈ પરમાર જણાવે છે કે ભેળસેળવાળું દૂધ ભરનાર દસ પૈકી ત્રણ પશુપાલકો રાજકીય વગ ધરાવે છે, જેમાં બેડવા ગામના સરપંચ મનીષાબેન, તેમના પતિ અજીતભાઈ તેમજ જેઠ ભરતભાઈ છે. તેઓ પાવડરથી દૂધ બનાવીને ગેરરીતિ કરે છે. તેમના તબેલામાંથી પાવડરની ખાલી કોથળી પણ અમને મળી છે. આ છેલ્લા ચારેક વર્ષથી કૌભાંડ ચાલી રહ્યું છે. આરોગ્ય સાથે છેડછાડ છે, તો તેની યોગ્ય કાર્યવાહી થવી જોઈએ.
દિનેશ કુમાર મગનભાઈ પટેલ, હોદ્દો સેક્રેટરી, બેડવા દૂધ મંડળી.
દિનેશભાઈ, સ્થાનિકોના આક્ષેપ છે, સભાસદોના, કે તમારી દૂધ મંડળીમાં ડુપ્લિકેટ દૂધ ભરવામાં આવે છે, શું કહેશો?
એમાં અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા જે સેમ્પલ ચકાસણી થઈ એમાં દસ ગ્રાહકોના સેમ્પલ અસામાન્ય જણાવેલ છે. એટલે સંઘના પરિપત્ર મુજબ અમે જે સેમ્પલ અસામાન્ય જણાયા છે એની પર કાર્યવાહી કરી લીટરે સંઘના પરિપત્ર મુજબ એકથી દસ રૂપિયા દંડની જોગવાઈ છે એ પ્રમાણે ને એમનું દૂધ બંધ કરવું તથા તેમનું બોનસ પણ સહકારી જે આપણું વર્ષ છે એ છેલ્લી તારીખ જે તારીખ સુધી પકડાયા છે ત્યાં સુધીની એમની દંડ કરી અને બોનસ જપ્ત કરી એ કાર્યવાહી કરેલ છે. અને ઠરાવથી અમે વસ્તુ પણ એ લોકોને સહી લઈ અને નક્કી કર્યું છે કે આટલો દંડ કરો અને એમનું દૂધ બંધ કરવું.
અત્યાર સુધી કેટલા લોકો આવા નકલી દૂધ ભરતા પકડાયા છે?
એ અમૂલની ટેસ્ટિંગ વાન આવે ત્યારે એમાં જે સેમ્પલ ચકાસણી થાય એમાં અમૂલના રિપોર્ટ મુજબ ખબર પડે કે આ જે કોનું ભેળસેળવાળું છે, એ પાણીવાળું છે, એ અમૂલની ટેસ્ટિંગ વાન દ્વારા ખબર પડે છે.
કેટલા લોકો પકડાયા છે આવા સભા?
દસ દસ ગ્રાહક પકડાયા છે.
અચ્છા, અને એમાં જે સરપંચ અને તાલુકા ભાજપના આગેવાન બી છે, એ વાત સાચી?
ના, એમાં સરપંચનો નંબર છે જે ભરત અમારા જે તાલુકા પંચાયતના આગેવાન છે ભાજપના, એમનો નંબર એ લોકોનો ભેળસેળવાળું નથી આવ્યું. અને અગાઉ પછી આવું ભેળસેળવાળું ના થાય એની માટે સંઘને પણ અમે જાણ કરી છે. એમાં એક એક એમએડીએમ મશીન આવે છે જે
પિસ્તાલીસ લાખ રૂપિયાના કૌભાંડનો આક્ષેપ છે. જ્યારે તમે જે દંડની જોગવાઈ કરો છો એ બંનેમાં શું તફાવત આવે છે?
એ અમારે સંઘના પરિપત્ર મુજબ એનું જે નિરાકરણ કરવું પડે એ પ્રમાણે કાર્યવાહી કરવી પડે છે.
પણ આ લોકોનો આક્ષેપ છે કે દંડની જે જોગવાઈ કરી છે એનાથી એ લોકોનો બચાવ થાય છે. પિસ્તાલીસ લાખ રૂપિયાની રકમનો આક્ષેપ છે.
તો એની માટે અમારે સંઘનું એક રાહ લેવી પડે અને સંઘના નીતિ નિયમ મુજબ જ કામ કરવું પડે છે.
અને કાયદાકીય કાર્યવાહી આગળ થશે કે પછી દંડ ફટકારીને?
સંઘની સંઘની સલાહ લઈ અને આગળની કાર્યવાહી કરીશું.
આણંદથી દિનેશ પટેલની સાથે Hiren Shah, Nation Plus News, Anand. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.